Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માત્ર 90,000ની કિંમતમાં ઠાઠું રિક્ષા આવેલ છે, રામદેવ રિક્ષા. મિત્રો, આ રિક્ષા સાવ વ્યાજબી ભાવમાં વેચવાનો છે, માત્ર 90,000ની કિંમતમાં. મિત્રો, ફૂલ જવાબદારી સાથે નવા ટાયર સાથે વેચવાનો છે. તો મિત્રો, રિક્ષાની કિંમત 90,000, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. અને મિત્રો, નીચે પટ્ટીમાં વોટ્સઅપ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો વોટ્સઅપ કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપી દઈશ. તો મિત્રો, વાત કરીએ આપણે રિક્ષાની મોડલની, રામદેવ. તો મિત્રો, 2019નું મોડલ છે. મિત્રો, રિક્ષામાં તમને સાવ નવા ટાયર જોવા મળશે અને મિત્રો, રિક્ષામાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. એન્જિન ખૂબ જ સારું વર્ક કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે. મિત્રો, ઠાઠું અને બધા પતરા તમને સાઈડના કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે, નોર્મલ કાટ જોવા મળશે, સડો ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, કાટ પર તમને ઠાઠોમાં ક્યાંય જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં રિક્ષા વેચવાની છે. મિત્રો, રામદેવ રિક્ષા ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, વાત કરીએ આપણે રિક્ષાની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રિક્ષાની કિંમતની. તો મિત્રો, માત્ર 90,000 રૂપિયા કિંમત રાખેલી છે મિત્રો. અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99782 72139, 99182 72139 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 90,000 રૂપિયા રામદેવ રિક્ષાની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ રિક્ષા તમને જોવા મળશે તાલુકો ભચાઉ, ગામ સામખિયારી, સામખિયારી ગામ જોવા મળશે મિત્રો. અને માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો રામદેવ રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99782વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.